વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થઈ, ત્યાં ભાજપની જીત થઈ. ત્યારે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે ત્યાં ભાજપ કેવી રીતે જીત્યું, કારણ કે ઘણા બધા સમીકરણો એવું કહી રહ્યા હતા કે ત્યાં કોંગ્રેસ જીતશે, કારણ કે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરીએ ઉમેદવારી કરી હતી, તેથી સૌથી વધુ ફટકો ભાજપને પડશે એવું બધા માની રહ્યા હતા, પરંતુ ત્યાં ભાજપની જીત થઈ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખાસી આપણે રસાકસી જોવા મળી, કારણ કે એક સમય એવો લાગતું હતું કે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત જીતી જશે, પરંતુ એક સમય એવો ટર્ન આવ્યો કે સ્વરૂપજી ઠાકોર ત્રેવીસો ત્રેપન મતની લીડથી જીતી ગયા. પરિણામ આવ્યું તે પહેલાં એવું લાગી રહ્યું હતું કે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરી ભાજપને નુકસાન કરશે અને કોંગ્રેસ એવું વિચારી રહી હતી કે માવજીભાઈ પટેલની ઉમેદવારીથી કોંગ્રેસને ફાયદો થશે, પરંતુ પરિણામ આવ્યું ત્યારે સૌ કોઈ અચંબામાં મુકાઈ ગયા, કારણ કે જ્યાં બધા એવું માની રહ્યા હતા કે કોંગ્રેસ જીતશે ત્યાં સ્વરૂપજી ઠાકોરનો વિજય થયો હતો. ભાજપને જીતાડવા માટે શંકરભાઈ ચૌધરી છેલ્લે છેલ્લે મેદાનમાં આવ્યા હતા. આમ તો વિધાનસભાના અધ્યક્ષ ચૂંટણી પ્રચાર કરી શકે નહીં, પરંતુ ભાજપને જીતાડવા માટે શંકરભાઈ ચૌધરી મેદાનમાં ઉતર્યા હતા અને છેલ્લે છેલ્લે કોંગ્રેસની બાજી બગાડી દીધી હતી. પરંતુ અત્યારે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે તે બાદ માવજીભાઈ ચૌધરી શંકર ચૌધરીને પદની ગરિમા સમજાવી રહ્યા છે અને ખાસ કહી રહ્યા છે કે તેમને લગાવેલા તમામ આરોપો હું નકારું છું. મેં કોઈના જોડેથી પૈસા લઈને ચૂંટણી લડ્યો નથી અને કોઈને જીતાડવા મેં મહેનત કરી નથી. ત્યારે માવજીભાઈ ચૌધરીએ આગળ શું કહ્યું તે જુઓ પૂરો વીડિયો.
મર્યાદા ના હાચવી, તમારી ડોકરોની મર્યાદા ના હાચવી, તમારી સેવાની મર્યાદા ના હાચવી, અને જે કરો તો કરીને છેલ્લે જે પ્રક્રિયા બહાર આવી ગયા, બહાર આવીને મારા ઉપર જે આક્ષેપ આલ્યો છે એ સમાજ આગળ વિનંતી કરું છું, મારે મને એમાંથી તમારે ચોખ્ખો કરવો પડશે કે માવજીભાઈએ પૈસા લઈને કોંગ્રેસને જીતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાયો, જે ભડકાયો જેના કારણે બીજી વસ્તુ કરી, એના માટે મારે હકીકતમાં બે ન્યાય માગવો પડશે. આ નાનો નાનો આક્ષેપ નથી, સમાજ આખા મારો નહીં, પાંચે પંદરે માવજીભાઈ સાબિત હતી લીલા કોટામાં બાળજો અને કે સોટા વસે ફાંસી ચડાવજો, સમજ્યા કે નહીં? કોઈને આ રીતે આક્ષેપ કરે પૈસા લઈ માવજીભાઈ ચૂંટણી લડે છે, આજ સુધી તમારા ભેળા રહ્યા તેથી પૈસા લીધા નતા, તમને મદદ કરી એનાથી પૈસા નતા લીધા, અને આજે પૈસા લઈને.